મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. રાજુ કરપડાએ રાજીનામું આપ્યું, સોશિયલ મીડિયામાં ધમાધમ બધું ચાલવા મળ્યું. રાજુ કરપડા સાચો નિર્ણય કરી રહ્યા છે. અમુક લોકો કહી રહ્યા છે કે રાજુ કરપડા દગાબાજ છે, રાજુ કરપડા ખેડૂતોના દુશ્મન છે. પરંતુ રાજુ કરપડાએ આવું કર્યું શું કરવા? શું રાજુ કરપડાને એક વાતથી ખોટું લાગ્યું કે પક્ષના સંગઠનના કેટલાક લોકો તેમની મદદે ન આવ્યા, કે પછી કહાની કંઈક બીજી છે? કહાની ઓલા જૂના કેસીસની છે કે પછી કહાની એક વોશિંગ મશીનમાં જઈને ભવિષ્યમાં મોટું સ્થાન મેળવવા માટેની આ કહાની છે? ઘણું બધું છુપાયેલું છે. સવાલ એ છે, હકીકતમાં દગાબાજ છે કોણ? રાજુ કરપડા કે પછી આમ આદમી પાર્ટી? આમ આદમી પાર્ટીનો મતલબ કે આમ આદમી પાર્ટીના ગુજરાતના કેટલાક નેતાઓ જેના પર એ આરોપ લગાવી રહ્યા છે. દેશી ભાષામાં સરળ શબ્દોમાં સમજવાનો પ્રયાસ કરશું. એ પહેલાં તમને કહી દઉં, તમે નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિથ રાજ્યગુરુ છે. સૌથી પહેલાં એ સમજો કે રાજુ કરપડાને અચાનક આવું બ્રહ્મજ્ઞાન કેવી રીતે થયું. હવે રાજુ કરપડાના કહેવા પ્રમાણે આ બ્રહ્મજ્ઞાન કંઈ અચાનક થયેલું નથી, પરંતુ આખી કોર્ટ પ્રોસિજર, આખા બોટાદથી બોટાદના કડદા કાંડમાં એક એક દિવસ જે ગણાવી રહ્યા છે અથવા તો કહી રહ્યા છે ત્યાંથી લઈને તેમના જામીન સુધી, એટલે લગભગ ત્રણ ચાર પાંચ મહિનાના સમયગાળામાં એમને થયેલા કડવા અનુભવથી એમણે આખરે નિર્ણય લઈ લીધો કે હવે મારે પક્ષ સાથે રહેવું નથી અને હું બીજા કોઈ પક્ષ સાથે પણ રહેવા માંગતો નથી અથવા તો અત્યારે નિર્ણય કર્યો નથી. હવે થોડુંક એ પણ મારા મિત્રો સમજજો કે અત્યારે નિર્ણય કર્યો નથી એનો મતલબ એ ક્યારેય જવાના નથી એવું તો છે નહીં. ઘણા લોકો માટે અને ઘણા ખેડૂતો માટે રાજુ કરપડા એક મસીહા સમાન છે અને હોય પણ કેમ નહીં, કારણ કે રાજનીતિમાં આવ્યા પહેલાંથી રાજુ કરપડા ખેડૂતોના મુદ્દે લડે છે અને કેટલીય વખત એવું બન્યું છે કે ખેડૂતોને રાજુ કરપડાની મહેનતથી જ પાક વીમાથી માંડીને કેટલીય સહાયો મળી છે. એની માટે રાજુ કરપડાને આજે પણ એ ખેડૂતો ધન્યવાદ કરે છે, ધન્યવાદ આપે છે. પરંતુ રાજનીતિમાં જ્યારથી આવ્યા ત્યારથી મહત્વકાંક્ષાઓ પોતાના સરની માથે ચડી જાય એ સ્વાભાવિક વાત છે. રાજુ કરપડાના માથા પર મહત્વકાંક્ષાઓ ચડી છે કે કેમ એ તો ખબર નહીં, આવનારો સમય બતાવશે. પરંતુ એમને થયેલા કડવા અનુભવ અને આમ આદમી પાર્ટી પર લગાવેલા આરોપો એ વાતથી ચોક્કસ સાબિતી એ વાતની ચોક્કસ સાબિતી આપે છે કે રાજુ કરપડા કોઈ નાના ખેલાડી નથી. રાજુ કરપડા ખેડૂત નેતા જરૂર છે, ખેડૂતના મસીહા જરૂર છે, પરંતુ રાજુ કરપડાની રાજકીય સફર અહીંયા પૂરી થઈ ગઈ નથી. કંઈક એવું પ્લાન થઈ ચૂક્યું છે, કંઈક એવો પ્લાન થઈ ચૂક્યો છે કે ભવિષ્યમાં તમને કોઈક અલગ અલગ રંગના ખેસ સાથે અથવા તો તિરંગા કોંગ્રેસના ખેસ સાથે કે ભાજપના ખેસ સાથે જોવા મળશે.
હવે જ્યાં સુધી આરોપોની વાત છે અથવા તો સોશિયલ મીડિયામાં ચાલતી વાતોની વાત છે, ચર્ચાઓની વાત છે, તો બધાનું માનવું એ છે કે રાજુ કરપડા ખૂબ જલ્દી ભારતીય જનતા પાર્ટીના વોશિંગ મશીનમાં ધોવાવા જઈ રહ્યા છે અને પછી એક એવા સાફ રાજુ કરપડા બહાર આવશે કે જેના પર કોઈ આરોપ નહીં હોય. કેસ જે હિયરિંગ અંતિમ ચરણ સુધી પહોંચી છે એનો પણ નિવેડો જલ્દી આવી જશે, આવી સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી જોઈન થતા પહેલા રાજુ કરપડા ખેડૂતોનું એક મહાસંમેલન બોલાવવાના છે. હવે આ મહાસંમેલન એમણે જ જાહેરાત કરી છે કે મળીશું અને પછી નક્કી કરીશું. આ મહાસંમેલન નહીં, આ શક્તિ પ્રદર્શન છે. રાજકારણની ભાષામાં એને સમજવાની જરૂર છે અને જે હાજર રહેવાના પ્લાનમાં છે ખેડૂતો એને પણ સમજવાની જરૂર છે કે જો એ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે તો પછી તમારો જે અત્યાર સુધીનો આક્રોશ ને વિરોધ જે પક્ષ વિરુદ્ધ હતો એ જ પક્ષમાં રાજુભાઈ જતા રહેવાના છે. બીજી શક્યતાઓ, કોંગ્રેસમાં જાય છે તો એ પણ સમજવાની જરૂર છે કે કોંગ્રેસ પણ આમ આદમી પાર્ટીની જેમ સત્તાથી વિમુખ છે. ઉલટાનું કોંગ્રેસ તો ત્રીસ વર્ષથી બળ કરે છે પણ મેળ નથી આવ્યો. એટલે રાજુ કરપડા આમ આદમી પાર્ટીમાં રહે કે કોંગ્રેસમાં રહે એનાથી ખેડૂતોને કેટલો ફાયદો નુકસાન થાય એ ખેડૂતોએ સમજવાની જરૂર છે. ખેર, હવે સમજવાનો એ પ્રયાસ કરીએ કે દગાબાજ કોણ છે. રાજુ કરપડા બેશક રાજનીતિમાં આવ્યા પહેલાથી ખેડૂતના નેતા છે ને એટલા માટે જ એ પક્ષમાં પક્ષ એને લઈ આવ્યો અથવા તો પક્ષમાં જોડાઈ ગયા. પરંતુ એ વાત પણ ખોટી નથી કે આમ આદમી પાર્ટીમાં આવ્યા બાદ રાજુ કરપડાની શક્તિમાં બે ગણો વધારો થયો છે, કારણ કે પક્ષનો થોડો ઘણો તો કદાચ સપોર્ટ મળ્યો હશે એવું આપણે માનીએ, અને તો જ ખૂણે ખાંચરે સભાઓ કરવામાં સફળ રહ્યા હતા ને રાજુભાઈ. ખેર, હવે જો એ વાતનો પણ સ્વીકાર ન કરવો હોય તો એ વાતનો તો સ્વીકાર કરવો જ રહ્યો કે અત્યાર સુધી તો આમ આદમી પાર્ટી સાથે એમને કોઈ વાંધો નહોતો, એટલા માટે જ આટલા વર્ષથી આમ આદમી પાર્ટીનો પીળા કલરનો ઝાડુવાળો ખેસ ગળે ટાંગીને ભાષણ કરતા હતા, એટલે એ વાતથી તો નકારી શકાશે નહીં. રહી વાત બીજો સવાલ કે શું પક્ષ દગાબાજ છે કે નહીં. હવે આમાં પક્ષ દગાબાજ છે કે નહીં એ તો મને લાગે છે પક્ષને સમર્થન કરતા લોકો નક્કી કરી લે, પરંતુ એક વાત એ પણ છે કે ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા ત્યારે પણ આ પ્રકારની ચર્ચાઓ ત્યાં ડેડિયાપાડામાં શરૂ થઈ હતી કે આમ આદમી પાર્ટીના સંગઠનના મોટા નેતાઓ કંઈ પરિવારને મદદે આવતા નથી, કંઈ મળવા જતા નથી, અને ત્યારે પણ એ ફરિયાદ ઉઠી હતી. ફરીવાર રાજુ કરપડાનો આરોપ જે આમ આદમી પાર્ટીના પક્ષ પર છે, ખબર નહીં બહાર હોય ત્યાં સુધી અમારા નેતા અને અંદર જાય પછી એ નેતાને પક્ષ જ ભૂલી જાય છે, તો પછી પક્ષ બે હજાર સત્યાવીસ સુધીની લડાઈ કેવી રીતે પાર કરશે તો ખબર નહીં. હવે દર વખતે એવું કોઈ કહી દે કે હવે અમે મંથન કરીશું ને ધ્યાન રાખશું, પણ મંથન ક્યારે થશે ને ક્યારે કોણ કેવું ધ્યાન રાખશે એ આ ઘટના પરથી ખબર પડી જાય છે. એટલે આમ આદમી પાર્ટીએ રાજુ કરપડાને જ્યારે મદદ કરવાની હતી ત્યારે કરી નહીં, જ્યારે વકીલો આપવાના હતા ત્યારે વકીલો આપ્યા નહીં. અને સૌથી મહત્ત્વની વાત હું તમને પહેલાં ચોખવટ કરીને કહી દઉં કે અમે જ્યારે રાજુ કરપડાને જામીન મળ્યા એના આગલા દિવસની પત્રકારની પંચાયત કાર્યક્રમમાં મારી સાથે મારા સહયોગી ધાર્મિક હતા અને ત્યારે પણ મેં આ વાતનો અંદેશો આપ્યો હતો કે રાજુ કરપડા જેલમાં છે ને રાજુ કરપડાને ખબર પડી ગઈ છે કે બોટાદમાં એની પીઠ પાછળ કંઈક કાંડ થયો છે. ત્યારે ઘણા બધાએ કમેન્ટ કરી હતી કે આ ભાઈ હવામાં ગોળીબાર કરે છે. ત્યારે ઘણા બધાએ એવી પણ વાત કરી હતી, ફોન કરીને મને કેટલાક નેતાઓએ કીધું કે આ વાત ખોટી છે. અને હવે જ્યારે ખુદ રાજુ કરપડા એ વાતનો સ્વીકાર કરી રહ્યા છે ત્યારે બધાને ગલગલિયા થાય છે. કહેવાનો મતલબ એ છે કે ગોપાલ ઇટાલિયાનું એન્ડ મોકા પર રાજકોટમાં કાર્યક્રમ હોવો અને બોટાદમાં બધા નેતાઓનું આવવું ને ગોપાલ ઇટાલિયાનું ન આવવું ત્યારે પણ એક સવાલ હતો. પરંતુ હવે રાજુ કરપડાનો જે આરોપ છે કે જાણી જોઈને રાજુ કરપ ગોપાલ ઇટાલિયા નહોતા આવ્યા અને ઈશુદાને જાણી જોઈને પોલીસ એમને ટ્રેક કરી શકે એટલે લાઈવ કરી કરીને જગ્યાઓના સ્થળ આપતા હતા, એ સ્વાભાવિક રીતે શંકા ઉપજાવનારી વાત છે. આ બધાય પિક્ચરમાં તમે બે દીથી રાજુ કરપડાના રાજીનામા રાજીનામાની વાત કરો છો અથવા તો સાંભળો છો, પણ રાજુ કરપડા પણ હવે કાંઈ માત્ર ખેડૂતોના નેતા રહેવાના છે એટલે પહેલાંની જેમ સમાજ સેવા કરવાના છે એવું હોય તો રાજુ કરપડાને ત્રણ તાળીનું સન્માન, યા તો પછી રાજુ કરપડા બહાર આવીને એવું કહી દે હું એકેય પક્ષમાં જોડાવાનો નથી, અને યા તો પછી આ સસ્પેન્સ અને થ્રિલવાળું જે મૂવી બનાવ્યું છે એનું ક્લાઇમેક્સ ઉપર આવી જાય ને કહી દે કે ભાઈ હું કેસરીઓ પહેરવાનો છું કે કોંગ્રેસનો ખેસ ધારણ કરવાનો છું, પંજો પકડવાનો છું. કારણ કે રાજનીતિમાં જ્યારે કોઈ માણસ આવે ત્યારે સ્વાભાવિક રીતે બધાની જ મહત્વાકાંક્ષા હોય ને એમાં કંઈ ખોટુંય નથી, અને એમને સમર્થન કરતાના કરનારા ખેડૂતો ઈચ્છશે કે રાજુ કરપડા ધારાસભ્ય બની જાય, સાંસદ બની જાય તો અમને મદદ કરવાની સરળતા રહે. જેમ બાકી બધા અત્યારે ધારાસભ્યો અને સાંસદો ખેડૂતોની કેટલી મદદ કરે છે તમને તો ખબર જ છે ને, બહુ મદદ નથી કરતા. એમ રાજુ કરપડા ધારાસભ્ય બનીને સાંસદ બનીને કદાચ મદદ કરે એવી અપેક્ષા હોય તો એ સારી વાત છે. પરંતુ આ જે થ્રિલ ક્લાઇમેક્સ બનાવ્યું છે અને શક્તિ પ્રદર્શન સુધી લોકોને રાહ જોવડાવી છે, તો મને લાગે છે પત્રકારો કરતાં એમના સમર્થકોને વધારે તાલાવેલી છે કે રાજુભાઈ જવાના છે ક્યાં. અને હવે તો રાજુભાઈની કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટનું કમેન્ટ સેક્શન ખોલો તો દગાબાજ દગાબાજ લખેલું આવે છે. એટલે રાજુ કરપડાના આરોપ પણ એની રીતે એમની જગ્યાએ સાચા અને આમ આદમી પાર્ટીના આરોપ પણ એની જગ્યાએ સાચા, પણ આ પિક્ચરનું ક્લાઇમેક્સ ત્યારે જ ખુલશે અથવા તો પડદો ત્યારે જ ઊંચકાશે જ્યારે રાજુ કરપડા મોટા જબર સ્ટેજથી સામે આઠ દસ હજાર ખેડૂતોની હાજરીમાં એમ કહી દેશે કે તમારા માટે હું ફલાણા પક્ષમાં જવાનો છું. એટલે સમજી જવાનું કે આજના દિવસમાં, એટલે કે બે દિવસ પહેલાં જ્યારે રાજીનામું આપ્યું એની પહેલાં ક્યાં ખેલ થયો હતો. બાકી તો જો ભાઈ રાજનીતિમાં આવા ઓપરેશન નવી વાત નથી.
તમે સમજ્યા? હાર્દિક પટેલ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હતા અને ત્યાંથી અચાનક એમને સપનામાં કંઈક ખબર નહીં કોણ આવ્યું અને એમણે કહી દીધું કે ભાઈ આ ન ચાલે, વિચારધારા બદલો. રાતના સપનામાં કોક આવીને કહી ગયું, વિચારધારા બદલાઈ ગઈ, ભાજપમાં જોડાઈ ગયા. અલ્પેશભાઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. એવા ઘણા ઓપરેશન જેલમાંથી પણ પાર પડ્યા છે. એટલે કદાચ આમાં આરોપ લાગતા હોય તો હવે એ તમારે સમજી જવાનું કે આરોપમાં સત્યતા કેટલી છે, કારણ કે જેલમાં ઓફર આવવી એ કોઈ નવી વાત નથી. અને ખુદ રાજુ કરપડા અમારા ઇન્ટરવ્યૂમાં એવું કહી ચૂક્યા છે કે મને સીધી રીતે તો નહીં પણ ઇનડાયરેક્ટલી એપ્રોચ કરવાનો પ્રયાસ કર્યો હોય એવું મને લાગે છે. હવે રાજુ કરપડાની આ ફિલ્મ જે શરૂ થઈ છે, રાજીનામાની ફિલ્મ, એ ફિલ્મનો અંત ત્યારે જ આવશે જ્યારે આ મહાસંમેલન નામક શક્તિ પ્રદર્શન કરીને એવો મેસેજ આપવાનો પ્રયાસ કરશે કે મારી સાથે જુઓ કેટલા બધા ખેડૂતો છે, જુઓ કેટલા મને પ્રેમ કરનારા ખેડૂતો છે. અને પછી મેં તમને કીધું એમ હરવેક દઈને એવું કદાચ કહી દે કે હું આ પક્ષમાં જોડાઉં છું, એટલે બધાએ તાળીઓ પાડવાની અને પછી આગળ રાહ જોવાની કે રાજુ કરપડા પછી કયું આંદોલન કરે છે. મહત્ત્વનું તો એ છે ને ભાઈ કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જાઓ તો સત્તા પક્ષમાં રહીને તમે આંદોલન કરી શકો છો. વાયદા તો કરશે. રાજુ કરપડા હમણાં પણ એક ઇન્ટરવ્યૂમાં કહેતા હતા કે મેં પહેલા દિવસે કીધું હતું કે ખેડૂતોનો મુદ્દો આવશે ત્યારે હું પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને ખેડૂતોની સાથે ઊભો રહીશ, પણ સત્તા પક્ષમાં આવું કરી શકશે? એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જો જાય તો, આમાં પાછું સસ્પેન્સ હજી છે ને, એટલે જાય તો, અને કોંગ્રેસમાં જાય તો શું પક્ષના અંદરના જે નેતાઓ છે એ એમની સાથે ઊભા રહેશે? શું કોંગ્રેસની અંદર ચાલતા નાના મોટા ખટરાગમાં એ જ રાજુ કરપડા રહેશે જે આમ આદમી પાર્ટીમાં જોવા મળ્યા હતા અથવા તો એની પહેલાં જોવા મળ્યા હતા? ખેર, હવે આ તો બધો સમય બતાવશે, પરંતુ દગો કોણ કોની સાથે કરી ગયો એ જનતાએ વિચારવાનું છે ભાઈ. કારણ કે આ જ બધા નેતાઓ, બધાની વાત કરું છું, કોઈ રાજુભાઈની વાત નથી કરતો, આ જ બધા નેતાઓ સત્યાવીસ પહેલાં પહેલાં બે હાથ જોડીને તમારા ડેલા સુધી આવશે અને પછી તમે જો ભોળવાઈ ગયા પછી એ ડેલો જોવાઈ નહીં આવે. એટલે સમજી વિચારીને મત આપજો અને સમજી વિચારીને નિર્ણય લેજો. બાકી કાલે મળશું એક નવા વિડીયો હારે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.